અંજાર તાલુકાના શિણાઈ ગામે સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને યદુવંશી સોરઠિયા સમાજ શિણાઈના ઉપક્રમે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. મેડિકલ કેમ્પમાં 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને શ્રી યદુવંશી સોરઠિયા આહિર સમાજ શિણાઈના ઉપક્રમે શિણાઈ ગામે પ્રી દ્વિતીય મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના લોકોએ લાભ લીધો હતો. ખાસ કરીને નિષ્ણાંત તબીબો દ્વારા દર માસે Health Drive Initiative Healthy Kutch campaign અંતર્ગત આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને 150થી વધુ દર્દીઓએ લાભ લીધો હતો. કેમ્પ ખાતે યદુવંશી સોરઠિયા આહિર સમાજ શિણાઈના પ્રમુખ જયંતિભાઈ નારાયણભાઈ હડિયા, શિણાઈ ગામના પૂર્વ સરપંચ ગોપાલભાઈ મહેન્દ્રભાઈ બલદાણિયા, આગેવાન નિખિલ હડિયા, કાર્યકારી પ્રમુખ સમાજ સોરઠિયા સમાજ અને પ્રકાશભાઈ બલદાણિયા ઉપસ્થિત હતા. આ કેમ્પમાં ડૉક્ટર જિગ્નેશ મહેતા, ડૉક્ટર રાજીવ ચંદનાની, ડૉક્ટર જીમિત મીરાણી, ડૉક્ટર મિત્તલ મીરાણી, ડૉક્ટર રોહિત સોમૈયા, ડૉક્ટર અવની રિઝવાની, ડૉક્ટર અર્ચના પટેલ, ડૉક્ટર શિવાની આયર, ડૉક્ટર આનલ કાનગડ, ડૉક્ટર પ્રિયંક સોની સહિતના લોકોએ ખાસ સેવા આપી હતી અને હોસ્પિટલ તરફથી તદ્દન વિનામૂલ્યે દવા પણ આપવામાં આવી હતી. મોટી સંખ્યામાં સંસ્થાના કાર્યકારી લોકોએ ખૂબ જ જહેમત ઉઠાવી અને કેમ્પને સફળ બનાવ્યો હતો. કેમ્પમાં હાજર રહેલા ડૉક્ટર વિશે ડૉક્ટર ભાવિક ખત્રી દ્વારા માહિતી આપવામાં આવી હતી અને તેમને સંચાલન પણ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર દર્શક મિત્રો, AAMTAK ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. તો દર્શક મિત્રો, આજ રોજ આદિપુરના શિણાઈ ગામ મધ્યે સેવા પ્રયાસ ફાઉન્ડેશન અને યદુવંશી આહિર સમાજ દ્વારા મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને આપણી સમક્ષ હાજર છે સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર ડોક્ટર નિકુંજ બલદાણિયા. તો આપણને તેઓ વિસ્તૃત માહિતી આપશે. શું કહેશો?
નમસ્તે બેન, હું ડૉક્ટર નિકુંજ બલદાણિયા, સેવા પ્રયાસ ફાઉન્ડેશનના ફાઉન્ડર. આજે શિણાઈ મધ્યે અત્રે યદુવંશી સોરઠિયા સમાજ તરફથી અને સેવા પ્રયાસ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે એક દ્વિતીય મેગા મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. તો આપ જોઈ શકો છો કે અહીં બહોળી સંખ્યામાં જે દર્દીઓ છે એ લાભ રહી અને રજીસ્ટર કરાવી અને લાભ લઈ રહ્યા છે. તો આ સતત અમારો સેવા પ્રયાસ ફાઉન્ડેશનનો આ દ્વિતીય મેગા મેડિકલ કેમ્પ છે. આની પહેલાં પણ આ રીતના અલગ અલગ જગ્યાએ કેમ્પ કરવામાં આવ્યા છે અને આગળના ભવિષ્યમાં પણ અમારી સંસ્થા આ રીતના હેલ્ધી કચ્છ કેમ્પેનના કાર્યક્રમ હેઠળ આવા નવા કાર્યક્રમો કરતા રહેશે. આગળની માહિતી ભાઈ શ્રી નિખિલભાઈ તમને આપશે.
તો હવે આપણે નિકુંજભાઈથી માહિતી જાણી લઈશું. શું કહેશો?
આજના આ શિણાય મધ્યે સેવા પ્રયાસ ફાઉન્ડેશન તથા શ્રી યદુવંશી સોરઠિયા આહિર સમાજ દ્વારા આયોજિત દ્વિતીય મેગા મેડિકલ કેમ્પમાં ગાંધીધામના તમામ નામાંકિત ડૉક્ટરો અહીં ઉપસ્થિત છે અને આ ફાઉન્ડેશન દ્વારા અવારનવાર ખૂબ સારી સેવાઓ આપવામાં આવે છે અને ખૂબ સારા તજજ્ઞ ડૉક્ટરો બોલાવવામાં આવે છે અને અહીં લોકોને તેમનો વધુમાં વધુ લાભ કઈ રીતે મળે એ આ ફાઉન્ડેશન કાર્ય વર્ષોથી કરી રહી છે અને આવનારા ભવિષ્યમાં પણ આવું ખૂબ સારી કરે. અને હાલમાં જ અહીં જોઈ શકો છો કે લોકો અહીં લાભ લઈ રહ્યા છે અને વધુમાં વધુ લોકો હજી પણ લાભ લેશે એવી આશા છે. અસ્તુ.
તો દર્શક મિત્રો, આપણે જાણ્યું કે શિણાય ગામ મધ્યે જે મેગા મેડિકલ કેમ્પ યોજવામાં આવ્યો છે તેમાં ગાંધીધામના નામાંકિત ડોક્ટરો સેવા આપી રહ્યા છે અને બહોળી સંખ્યામાં લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. તો તે ઉપરથી કહી શકાય કે સેવા પ્રયાસ ફાઉન્ડેશન સેવા કાર્ય કરવામાં અગ્રેસર છે. ભાટી માખીજાણી, AAMTAK ચેનલ, ગાંધીધામ.